નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, આજના તાજા અને મહત્વના સમાચાર જાણીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો, બેંક ખાતામાં પૈસા આવ્યા કે તરત જ પૈસા ઉપાડી શકાશે નહીં, નવો નિયમ મિત્રો જારી કરવામાં આવ્યું છે. સરકાર અને Reserve Bank of India online છેતરપિંડી રોકવા માટે અનેક પગલાં લઈ રહી છે. હવે આ શ્રેણીમાં મ્યુલ એકાઉન્ટ્સ દ્વારા નાણાંની છેતરપિંડી રોકવા માટે જે તે ખાતામાં જમા થયેલી રકમને થોડા સમય માટે બેંક ખાતામાં રોકવા માટે કુલિંગ ઓફ સુવિધા શરૂ કરવાનું વિચારી રહી છે. કુલિંગ ઓફ એટલે કે બેંક ખાતામાં જમા થયેલી રકમને તે ખાતામાંથી બીજા ખાતામાં તુરંત ટ્રાન્સફર અથવા ઉપાડવાનું મર્યાદિત સમય માટે બંધ કરી દેવામાં આવશે. બેંક અધિકારીઓનું કહેવું છે કે ડિજિટલ પેમેન્ટ ફ્રોડમાં છેતરપિંડીની જાણ તરત જ કરવી ખૂબ જ જરૂરી છે. ગોલ્ડન અવર દરમિયાન સાયબર ક્રાઇમ હેલ્પલાઇન એક હજાર નવસો ત્રીસ પર રિપોર્ટ કરવાથી ચોરાયેલા ફંડ સ્કેમર્સના ખાતા સુધી પહોંચતા પહેલા જ ફ્રીઝ થવાની શક્યતાઓ નોંધપાત્ર રીતે વધી જાય છે. સૂચિત કુલિંગ ઓફ પીરિયડનો હેતુ નાણાંના તાત્કાલિક ટ્રાન્સફરને રોકવાનો છે. ગૃહ મંત્રાલય, નાણાં મંત્રાલય, IT મંત્રાલય અને આરબીઆઈ છેતરપિંડી રોકવા માટે ઘણા વિકલ્પો પર વિચાર કરી રહ્યા છે. જો કે બેંકોએ પણ મ્યુલ એકાઉન્ટ્સને ઓળખીને બંધ કરવા માટે પ્રયાસો તેજ કર્યા છે. તેમ છતાં મોટાભાગની ઓનલાઈન છેતરપિંડી, જેમ કે ડિજિટલ ધરપકડ અથવા ફિશિંગના અન્ય કેસો, સીધા બેંકો સાથે સંબંધિત નથી, પરંતુ છેતરપિંડીયુક્ત ભંડોળ મ્યુલ એકાઉન્ટ્સ દ્વારા કાઢી લેવામાં આવે છે. બેંકોએ મ્યુલ એકાઉન્ટ સાથે વ્યવહાર કરવા માટે કેન્દ્રીય કોષો સ્થાપવાનું શરૂ કર્યું છે અને આવા ખાતાઓને ઓળખવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. બેંકોએ તેમના દુરુપયોગને રોકવા માટે બે વર્ષથી ટ્રાન્ઝેક્શન માટે ઉપયોગમાં લેવાતા ન હોય તેવા ખાતાઓ પણ બંધ કરવાનું શરૂ કર્યું છે. આનાથી મ્યુલ એકાઉન્ટ દ્વારા નાણાંની લેવડદેવડ અટકાવવામાં આવશે. મ્યુલ એકાઉન્ટ્સનો ઉપયોગ છેતરપિંડીયુક્ત ભંડોળ ટ્રાન્સફર કરવા માટે કરવામાં આવે છે, જેને પુનઃપ્રાપ્ત કરવું ઘણીવાર મુશ્કેલ હોય છે. આ કારણે સરકારી એજન્સીઓ આ નવી વ્યવસ્થા ઊભી કરવા અંગે વિચારી રહી છે. આજે દુનિયાના કેટલાક દેશોમાં બેંક ખાતાઓની કુલિંગ ઓફ સુવિધા ઉપલબ્ધ છે. ભારતમાં પણ હવે સરકારી એજન્સીઓ તપાસ કરી રહી છે કે આ રીતે મની ટ્રાન્સફર પર પ્રતિબંધ કેટલો અસરકારક સાબિત થઈ શકે છે.
આ સુવિધા શરૂ કરતા પહેલા ગ્રાહકોને અસુવિધા ન થાય તે માટે પગલાં પણ લેવામાં આવશે. મ્યુલ એકાઉન્ટના કારણે દર બે મિનિટે ઓનલાઈન છેતરપિંડીની ઘટનાઓ બની રહી છે. મ્યુલ એકાઉન્ટ્સ શું તેના વિશે જાણીએ. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એક અહેવાલ મુજબ, મ્યુલ એકાઉન્ટ્સ એવા બેંક ખાતા છે જેનો ઉપયોગ સાયબર ગુનેગારો પૈસા ટ્રાન્સફર કરવા માટે કરે છે. મ્યુલ એકાઉન્ટ્સ બે પ્રકારના હોય છે. કેટલાક કિસ્સાઓમાં ખાતાધારક સ્વેચ્છાએ તેના ખાતાના ઉપયોગ માટે પરવાનગી આપે છે. અન્ય કિસ્સાઓમાં સાયબર ગુનેગારો છેતરપિંડીથી ખાતાધારકના ખાતાનો તેની જાણ વગર ઉપયોગ કરે છે.